શું તમને પણ ટેનિસ ગમે છે? આવો, આજે આપણે મળીએ એક એવી વ્યક્તિને જેણે માત્ર 14 વર્ષની ઉંમરે જ વિમ્બલ્ડન જેવી ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપ છે એમાં ભારતને રિપ્રેઝેન્ટ કરવાનો સોનેરી અવસર મેળવ્યો છે. જેન્સી, જુનાગઢ જેવા નાના શહેરથી તમે વિમ્બલ્ડન સુધીની ચેમ્પિયનશિપ સુધી પહોંચ્યા, ત્યાં સુધીની તમારી જર્ની છે એ કેવી રહી?
રોજે રોજ સવાર સાંજ મહેનત કરી અને ટુર્નામેન્ટમાં બહુ સારું પરફોર્મન્સ કર્યું, તેથી વિમ્બલ્ડનમાં જવાની તક મળી.
તમે ટેનિસ છે એ ડબલ રમો છો કે સિંગલ રમો છો?
હું બેય રમું છું.
ઓકે, અને તમારું જે દરરોજનું જે ટ્રેનિંગ લેવાનું શેડ્યુલ છે અને પ્રેક્ટિસનું શેડ્યુલ છે એ શું છે?
સવારે 7થી 10 ને સાંજે 4થી 8 છે. 7 કલાક હું રમું છું.
તમારી કોઈ વિમ્બલ્ડન સિવાયની કોઈ એવી મોટી અચીવમેન્ટ છે સ્પોર્ટ્સના લઈને?
ઇન્ડિયા નંબર 1 થયેલી છું, એશિયા નંબર 1 છું અને યંગેસ્ટ નેશનલ ચેમ્પિયન છું.
તમારી ઉંમરના ખેલાડીઓ છે કે તમારી નાની ઉંમરના ખેલાડીઓ છે તમારાથી, એમના માટે કઈ મેસેજ આપવા માંગો છો?
ડિસિપ્લિનમાં રહી પોતાના કોચ અને પોતાના માતા પિતા કે એ મુજબ ટ્રેનિંગ લેવી જોઈએ.
જેન્સી, તમારા ફેવરિટ ખેલાડી કોણ છે?
વુમન્સમાં સ્ટેફી ગ્રાફ ને મેન્સમાં નોવાક જોકોવિચ.
જેન્સી, તમે સ્પોર્ટ્સ વુમન તરીકે ડેઇલી લાઈફમાં શું જમો છો? તમારો કોઈ સ્પેશિયલ ડાયટ પ્લાન તમે ફોલો કરો છો?
હું શુદ્ધ શાકાહારી અને પરંપરાગત ભોજન લઉં છું.
તો ચાલો મિત્રો, આપણે જેન્સીના ફાધર દીપકભાઈ કાનાબાર સાથે વાત કરીએ. તમને એવું ક્યારે લાગ્યું કે મારી દીકરી છે એ નેશનલ ને ઇન્ટરનેશનલ રમવા માટે હવે તૈયાર છે?
જેન્સીની ટ્રેનિંગ ચાલુ હોય છે એ દરમિયાન એ કઈ જગ્યા પર ટુર્નામેન્ટ રમાડવા લઈ જાય ત્યારે ત્યાં અલગ અલગ એક્સપર્ટ કોચો સાથે મારે બધી જે ચર્ચા થતી હોય, અલગ અલગ પ્લેયરની ગેમ જોતા હોય, એ બેઝ ઉપર એવું નક્કી થયું કે હવે આપણે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટને લાયક થઈ ગયા છે આપણે અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમી અને ઇન્ટરનેશનલ પ્લેયરને આપણે ફાઇટ આપી શકીએ.
સર, વિમ્બલ્ડન માટે તમે જેન્સીને ખાસ કોઈ ફિટનેસ ટ્રેનિંગ કે ટેકનિક શીખવાડી છે?
ના, શીખવાડી નથી, પણ હવે અમે લોકો પ્રયત્ન કરીએ છીએ એવો કે ભારતની અંદર બે જગ્યાઓ પર ગ્રાસ કોર્ટ જોવા મળેલા છે અમને, એક તો કલકત્તામાં અને ચંદીગઢમાં. તો અમે ચંદીગઢ દસક દિવસ સુધી લઈ જવાનો પ્લાન વિચારીએ છીએ કે ત્યાં ગ્રાસ કોર્ટ ઉપર વિમ્બલ્ડનને લગતી થોડી તૈયારી કરાવીએ.
સર, તમે જેન્સીને ટ્રેનિંગ આપો છો ટેનિસ માટેની, તો એ ટ્રેનિંગ છે એ તમે એઝ અ ફાધર કે પિતાની જેમ આપો છો કે પછી કોચની જેમ કડકાઈથી, સખ્તાઈથી આપો?
ના, અમે તેને કોચની જેમ જ ટ્રેનિંગ આપીએ છીએ. એ કોચ જે રીતે પ્લેયરને ટ્રેનિંગ આપે એ રીતે જ એને ટ્રેનિંગ આપવામાં આવે છે.
કોચ તરીકે તમે જેન્સીના ભવિષ્યને, ટેનિસમાં ભવિષ્યને લઈને તમારા શું સપના છે?
આ તો સબ જુનિયરની વાત થઈ છે, પણ આપણી તો ઈચ્છા એવી છે કે ગ્રાન્ડ સ્લામ રમે અને તેમાંય ચેમ્પિયન થાય અને ઓલિમ્પિક રમે અને તેમાંય ગોલ્ડ લાવી અને દેશનું નામ રોશન કરે. આ આપણી હૃદયથી ઈચ્છા છે.
સર, જુનાગઢમાં જેન્સી સિવાય અન્ય કોઈ બાળકો છે ટેનિસ માટે તૈયાર થયા છે?
જુનાગઢના ટેનિસની વાત કરીએ તો જુનાગઢમાં ઘણા બધા બાળકો છે જે ખૂબ જ સારું ટેનિસ રમતા હતા. જેન્સી સાથે બીજા દસક બાળકો એવા છે કે જે ખૂબ જ સારું ટેનિસ રમતા હતા, પણ અભ્યાસાર્થે અમુક બાળકો એનું ટેનિસ અત્યારે સાઈડ કરી અને અભ્યાસમાં ધ્યાન દેવા માંડ્યા. પરંતુ હજી પણ મલય, વિવાન, ખનક એ ત્રણ બાળકો ખૂબ જ સરસ રીતે ટેનિસ રમે છે અને હાલમાં અમદાવાદ ખાતે એ ઉચ્ચ કક્ષાની ટ્રેનિંગ લઈ રહ્યા છે. અને જુનાગઢમાં જ એક પ્રાંચી નામની દીકરી છે જે 10 વર્ષની છે, તે પણ ખૂબ સારું ટેનિસ રમી રહી છે. આ સિવાય જે બાળકોએ ટેનિસ રમવાનું અત્યારે અભ્યાસના કારણે ઘટાડી દીધું છે, એવા બાળકોમાં શ્લોક, કુશ, ઓમ, ઈશા, ક્રિશી આ બધા બાળકો એવા હતા જે ખૂબ જ સારું ટેનિસ રમતા હતા.
તો આપણે મલય જે ઇન્ટરનેશનલ પ્લેયર છે, આપણે એમના ફાધર સાથે પણ વાત કરીએ.
મલઈ ને જેન્સી ને બધા સાથે જ ટેનિસ કોચિંગ ચાલુ કર્યું 5 વર્ષના હતા ત્યારથી, બરાબર. અને એ જેન્સી, મલઈ અને અહીંયા અત્યારે પછી જુનાગઢમાં જ ઘણું સારું કોચિંગ કર્યું, બરાબર. પછી એક વર્ષથી આ મલઈને અમે અમદાવાદ શિફ્ટ કર્યો છે ટેનિસ કોચિંગ માટે અને અત્યારે એ આઈટીએફ ઇન્ટરનેશનલ જુનિયર જેને કહેવાય એ પણ અત્યારે રમે છે અને સારા લેવલથી રમે છે. એટલે જુનાગઢમાં ઓલરેડી બહુ સારું ટેનિસ અને સારા પ્લેયર પણ આગળ આવી રહ્યા છે અને સરસ અત્યારે આવનારા સમયમાં જેન્સી પણ ખૂબ આગળ વધે અને મલય પણ ખૂબ આગળ વધે અને બીજા પ્લેયર પણ ઘણા, વિવાન છે, કનક છે, પ્રાંચી છે, બધા પ્લેયર અત્યારે જુનાગઢમાંથી ઓલરેડી બહાર આવી રહ્યા છે. એટલે ટેનિસ જુનાગઢમાં ઓલરેડી ટેનિસનો માહોલ સારો છે અત્યારે.
આજે આપણી સાથે 10 વર્ષની દીકરી જે ખૂબ જ સારી ટેનિસ પ્લેયર છે, જેનું નામ છે પ્રાંશી, આપણે એના ફાધર સાથે પણ વાત કરીએ.
મારું નામ વિશાલ લાડાણી છે. શરૂઆતમાં જ્યારે અમે જીમખાનામાં હું પણ ટેનિસ રમવા માટે જતો ત્યારે એ મારી સાથે આવતી, એટલે એને જોઈ જોઈને એને પણ ધીરે ધીરે આ રમત રમવાનો શોખ લાગ્યો. પછી જેન્સી ભેગા, જેન્સીને બધા રમતા હોય એને જોવે, ધીરે ધીરે એણે પણ કોચિંગ લેવાનું શરૂ કર્યું અને એને પણ રમવાની મજા આવે છે. શરૂઆતમાં 1 કલાક પ્રેક્ટિસ કરતી, ધીરે ધીરે જેમ જેમ એની ફિટનેસ વધતી ગઈ એમ ધીમે ધીમે વધારતા વધારતા અત્યારે રોજ સાંજે 4થી 8 એ કોચિંગમાં અહીંયા આવે છે. અને જ્યારે સ્કૂલ ચાલુ હોય ત્યારે માત્ર સાંજનો ટાઈમ કોચિંગ કરે છે. વેકેશનમાં બંને ટાઈમ, સવારે 7થી 9 અને સાંજે 4થી 8 કોચિંગ કરે છે. હવે ધીરે ધીરે જેમ જેમ એની ગેમ સુધરતી જશે એમ આવતા 6 મહિના પછી એને ટુર્નામેન્ટ માટે અમે બહાર લઈ જવાનું વિચારીએ છીએ.
Okay sir. Sir, જુનાગઢમાં આટલા સારા ટેનિસ પ્લેયર છે એ તૈયાર થઈ રહ્યા છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
જુનાગઢ એક નાનું સિટી છે, પણ અહીંયા અમે જોઈએ છીએ કે હું પહેલાં ટેનિસ રમવા જતો, હવે હું ઓછો જાઉં છું, પણ આ છોકરાઓને બિરદાવવાની વાત છે કે એના મા બાપ, પેરેન્ટ્સ આટલું બધું ખાસું ધ્યાન દે છે કે આ બહુ ખર્ચાળ ગેમ છે કે સામાન્ય માણસનું કામ નથી, પણ છતાંય એના મા બાપ ધંધો બધું છોડીને આની પાછળ આટલો બધો ભોગ દે છે, એ ગર્વ લેવાની વાત છે કે જુનાગઢમાંથી સારા ટેનિસ સ્ટાર નીકળશે. અને આ છોકરીઓ માટે તો અમને બહુ અંદરથી લાગણીની ઓલું થાય છે કે ટૂંકમાં કે આવા બાળકો સારા માણસોને જુનાગઢને મળ્યા, બહુ સારું કહેવાય.
આજે આપણી સાથે તથ્ય એવા એક ખૂબ જ સારા ટેનિસ પ્લેયરના ફાધર પણ છે, આપણે એની સાથે વાત કરીએ.
હું મારા બાળકને અહીં ટેનિસ માટે મૂક્યું છે, પણ સૌથી વિશેષ તો આજે જેન્સી નામની બાળક છે કે જેઓ ઇન્ડિયાના તરફથી વિમ્બલ્ડન માટે રમવાની છે, તો એ જુનાગઢ જેવા નાના શહેરમાંથી અમેરિકા અને યુરોપના જે ટેનિસ, લોન ટેનિસની મહત્ત્વની રમત છે, એમાં એક એની સાથે કોમ્પિટિશન કરે છે અને એશિયાની અને ઇન્ડિયાની નંબર 1 છે. તો આપણા જુનાગઢ માટે પણ એક ખૂબ જ ગૌરવની વાત છે કે આ સ્થાન સુધી આપણું બાળક અહીં પહોંચેલું છે. સાથે સાથે એના પપ્પાની પણ જે કાનાબાર સાહેબ કરીને છે, એની મહેનત જોઈને એક દરેક વાલીને પણ એક મેસેજ મળે છે કે ભવિષ્યમાં પોતાના બાળકને સારો ટેલેન્ટ સ્પોર્ટમેન બનાવવા માટે કેવી રીતે વધવું, આગળ વધવું. તો એ અમને પણ સૌથી મારા બાળક માટે પણ એક પ્રોત્સાહન અહીં જોવા મળે છે. ખૂબ જ ભવિષ્ય જુનાગઢના ટેનિસ જગત માટે ભવિષ્ય બનશે અને આપણા સૌ જુનાગઢ લોકો માટે ગૌરવની ક્ષણ બનશે એવી હું અભ્યર્થના જેન્સી માટે આપું છું.
તો મિત્રો, અવિરત પ્રયત્ન, અથાગ મહેનત અને માતા પિતાના સઘન સહયોગથી જેન્સી કાનાબારની જેમ અન્ય ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેઓ પોતાના રસના વિષયમાં મહારથ હાંસિલ કરી શકે છે.